ખેડૂત મિત્રો દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ગુજરાત સમાચાર સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે તો દર્શક મિત્રો લઈને સૌથી મોટા સામે દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ સૌથી વધુ ખંભાળિયામાં બે ઇંચ જેટલો વરસાદથી જનજીવન ખોરવાયું હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ થયો છે ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે તો દર્શક મિત્રો એલપીજી ગેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારે રક્ષાબંધનને ગિફ્ટ આપી છે પ્રિય બહેનો માટે મોટી ભેટ આપી છે વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં બાદ પહેલાં જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને મોટી ભેટ આપી છે લાડલી બ્રાહ્મણ યોજના મહિલાના લાભાર્થીઓને આવી સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર મળશે મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં બેઠકમાં જાહેરાત કરવામાં આવી હતી તો દર્શક મિત્રો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્ત્વનો નિર્ણય એકસો પચાસ કરોડની યોજનાની આપી મંજૂરી રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર્ડની વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે ટ્યુબવેલ બોર્ડ રિચાર્જમાં માટે નેવું ટકા ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવશે જ્યારે દસ ટકા લોકો સ્થાનિક લોકોને ભોગવવાનો રહેશે ભૂર્ગભ જળસ્તર ઉદ્દના આવતીથી વીજ વપરાશ થતા ઘટવાની આવકમાં વધારો થાય છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં દર વર્ષે સુજલામ સુફળામ જળ અભિયાન થકી ભૂર્ગભ જળસ્તર ઊંચો લઈ જવા માટે ખાસ મિશન હાથ ધરવામાં આવ્યું છે તો દર્શક મિત્રો ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ત્રીજી ટ્વી ટ્વેન્ટીમાં કુલ દસ મહાન રેકોર્ડ બન્યા હતા સંજુ સેમસને એક પણ રન ન બનાવ્યો હતો સૂર્યની કેપ્ટન્સીમાં ભારતીય ઇતિહાસ રચ્યો હતો ભારતને શ્રીલંકા સામે શાનદાર વિજય બાદ તેણે સિરીઝ પોતાના નામે કરી લીધી હતી તો દર્શક મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે ગુજરાતની નદીઓમાં પૂર આવશે વરસાદનો સૌથી મોટો રાઉન્ડ હવે આવશે અંબાલાલ પટેલે જણાવ્યું કે આગમી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે આશ્લેષા નક્ષત્રમાં વરસાદ પડે તે યથાવત રહેશે ગુજરાતમાં ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે તો મધ્યપ્રદેશમાં છથી સાત ઓગસ્ટ સુધી વરસાદ પડી શકે છે સોમવારમાં દરે ઉત્તર પૂર્વીય ભાગો તરફ પડશે તો ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત મધ્યપ્રદેશ અને આસામ દક્ષિણ ભારત તરફ રહેશે તો દર્શક મિત્રો સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવી રહી છે વાયદા બજારથી બુલિયન બજાર સુધી અઠવાડિયે દરેક જગ્યાએ સોનાના ભાવ વધી રહ્યા છે બુધવારે ફરી જોરદાર વધારો થયો છે મલડી કોમ્યુડિટી એક્સચેન્જમાં ચારસો એકાણુંના વધારા સાથે ઓગણસિત્તેર હજાર એકસો પચીસ સોનું ટ્રેડ કરી રહ્યું હતું તો દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં ચોમાસું બરાબરનું જમ્યું છે અત્યાર સુધીમાં કોરા રહેલા ઉત્તર ગુજરાતને ભીંજ્યું છે મહેસાણામાં સાત ઇંચ વરસાદ પડ્યો છે રાજ્યમાં ચોવીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં જોવા છે મહેસાણા તાલુકામાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો છે મહેસાણાના વિસનગર અને સાબરકાંઠા પ્રાંતિજમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો ચાલુ મોસમમાં રાજ્યમાં કુલ સરસ વરસાદ ઓગણસાઠ ટકાથી વધુ નોંધાયો છે

તમારા બેન્કિંગ અનુભવને વધુ સરળ અને અનુકૂળ બનાવે છે ચાલો આ મહત્વપૂર્ણ વિશે વિગત પણ જણાવી છે યુપીઆઈ દ્વારા એટીએમ માંથી રોકાણ ઉપાડી શકાય છે હવે તમે યુપીઆઈ દ્વારા એટીએમ માંથી પણ રોકડ ઉપાડી શકો છો માત્ર વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવેલી છે જે ભવિધ દ્વાનકાટ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ સૌથી વધુ ખંભાળિયામાં બે જેટલો વરસાદથી જનજીવન ખોરવાયું હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ થયો છે ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે તો દર્શક મિત્રો એલપીજી ગેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારે રક્ષાબંધનને ગિફ્ટ આપી છે પ્રિય બહેનો માટે મોટી ભેટ આપી છે વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત બાદ પહેલાં જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને મોટી ભેટ આપી છે લાડલી બ્રાહ્મણ યોજના મહિલાના લાભાર્થીઓને આવી સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર મળશે મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં બેઠકમાં જાહેરાત કરવામાં આવી હતી દર્શક મિત્રો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય એકસો પચાસ કરોડની યોજનાની આપી મંજૂરી રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર્ડની વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે ટ્યુબવેલ બોર્ડ રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવશે જ્યારે દસ ટકા લોકો સ્થાનિક લોકોને ભોગવવાનો રહેશે ભૂર્ગર્ભ જળસ્તર ઉજને આવેથી વીજ વપરાશ થતા ઘટવાની આવકમાં વધારો થાય છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં દર વર્ષે સુજલામ સુફળમ જળ અભિયાન થકી ભૂર્ગભ જળસ્તર ઉંચો લઈ જવા માટે ખાસ મિશન હાથ ધરવામાં આવ્યું છે તો દર્શક મિત્રો ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ત્રીજી ટ્વે ટ્વેન્ટીમાં કુલ દસ મહાન રેકોર્ડ બન્યા હતા સંજુ સેમસને એક પણ રન ન બનાવ્યો હતો સૂર્યની કેપ્ટનશીમાં ભારત ઇતિહાસ રચ્યો હતો ભારતને શ્રીલંકા સામે શાનદાર વિજય બાદ તેણે સિરીઝ પોતાના નામે કરી લીધી હતી તો દર્શક મિત્રો હવામાન નિષ્ણાંત અંબરલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે ગુજરાતની નદીઓમાં પૂર આવશે વરસાદનો સૌથી મોટો રાવ નવે આવશે અંબાલાલ પટેલે જણાવ્યું કે આગમી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે આશ્લેષા નક્ષત્રમાં વરસાદ પડે તે યથાવત રહેશે ગુજરાતમાં ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે દર્શક મિત્રો સોના ચાંદીના ભાવ ને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવી રહી છે વાયદા બજારથી ભુલ બજાર સુધી અઠવાડિયે દરેક જગ્યાએ સોનાના ભાવ વધી રહ્યા છે બુધવારે ફરી જોરદાર વધારો થયો છે મલ્ટી કોમ્યુનિટી એક્સચેન્જમાં ચારસો એકાણું ના વધારા સાથે ઓગણસિત્તેર હજાર એકસો પચીસો નું ટ્રેડ કરી રહ્યું હતું તો દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં ચોમાસું બરાબરનું જમ્યું છે અત્યાર સુધીમાં કોરા રહેલા ઉત્તર ગુજરાતને ભીંજ્યું છે મહેસાણામાં સાત ઇંચ વરસાદ પડ્યો છે રાજ્યમાં ચોવીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં મેઘમેર જોવા છે મહેસાણા તાલુકામાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો છે મહેસાણાના વિસનગર અને સાબરકાંઠાના પ્રાંતિજમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો ચાલુ મોસમમાં રાજ્યમાં કુલ સરેરાશ વરસાદ ઓગણસાઠ ટકાથી વધુ નોંધાયો છે તો સૌથી વધુ કચ્છ ઝોનમાં છોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો તો દર્શક મિત્રો બેંક ઓફ બરોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બેંક ઓફ બરોડામાં ગ્રાહકો માટે ખુશખબર બે મોટી માહિતી ખાતું હોય તો જાણી લેજો જો તમારે બેંક ઓફ બરોડામાં તો અન્ય કોઈપણ બેંકમાં ખાતું હોય તો તમારા માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે તાજેતરમાં યુપીઆઈ અને એટીએમ સંબંધિત બે મોટા અપડેટ્સ બહાર આવ્યા છે તમારા બેન્કિંગ અનુભવને વધુ સરળ અને અનુકૂળ બનાવશે ચાલો આ મહત્વપૂર્ણ અપડેટ વિશે વિગતવાર જાણી લઈએ યુપીઆઈ દ્વારા એટીએમમાંથી રોકડ ઉપાડી શકાય છે હવે તમે યુપીઆઈ દ્વારા એટીએમમાંથી પણ રોકાણ ઉપાડી શકો છો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ સૌથી વધુ ખંભાળિયામાં બે ઇંચ જેટલો વરસાદથી જનજીવન ખોરવાયું હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ થયો છે ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે તો દર્શક મિત્રો એલપીજી ગેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારે રક્ષાબંધનને ગિફ્ટ આપી છે પ્રિય બહેનો માટે મોટી ભેટ આપી છે વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પહેલા જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને મોટી ભેટ આપી છે લાડલી બ્રાહ્મણ યોજના મહિલાના લાભાર્થીને આવી સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડરે મળશે મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં બેઠકમાં જાહેરાત કરવામાં આવી હતી દર્શક મિત્રો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય એકસો પચાસ કરોડની યોજનાની આપી મંજૂરી રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર્ડની વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે ટ્યુબવેલ બોર્ડ રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવશે જ્યારે દસ ટકા લોકો સ્થાનિક લોકોને ભોગવવાનો રહેશે ભૂરગર્ભ જળસ્તર યોજના આવેથી વીજ વપરાશ તથા ઘટવાની આવકમાં વધારો થશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં દર વર્ષે સુજલામ સુફળામ જળ અભિયાન થકી ભૂર્ગ જળ સ્તર ઉચો લઈ જવા માટે ખાસ મિશન હાથ ધરવામાં આવ્યું છે તો દર્શક મિત્રો ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેથી ટ્વે ટ્વેન્ટીમાં કુલ દસ મહાન રેકોર્ડ બન્યા હતા સંજુ સેમસને એક પણ રન ન બનાવ્યો હતો સૂર્યની કેપ્ટનશીપમાં ભારત ઇતિહાસ રચ્યો હતો ભારતની શ્રીલંકા સામે શાનદાર વિજય બાદ તેણે સીરીઝ પોતાના નામે કરી લીધી હતી તો દર્શક મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે ગુજરાતની નદીઓમાં પૂર આવશે વરસાદનો સૌથી મોટો રાવ નવે આવશે અંબાલાલ પટેલે જણાવ્યું કે આગમી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે આશ્લેષ નક્ષત્રમાં વરસાદ પડે તે યથાવત રહેશે ગુજરાતમાં ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે દર્શક મિત્રો સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવી રહી છે વાયદા બજારથી ભુજિયન બજાર સુધી અઠવાડિયે દરેક જગ્યાએ સોનાના ભાવ વધી રહ્યા છે બુધવારે ફરી જોરદાર વધારો થયો છે મલ્ટી કોમ્યુનિટી એક્સચેન્જમાં ચારસો એકાણું ના વધારા સાથે ઓગણસિત્તેર હજાર એકસો પેત્રીસો નું ટ્રેડ કરી રહ્યું હતું તો દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં ચોમાસું બરાબરનું જમ્યું છે અત્યાર સુધીમાં કોરા રહેલા ઉત્તર ગુજરાતને ભીંજ્યું છે મહેસાણામાં સાત ઇંચ વરસાદ પડ્યો છે રાજ્યમાં ચોવીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં મેઘમેર જોવા મળી મહેસાણા તાલુકામાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો છે મહેસાણાના વિસનગર અને સાબરકાંઠાના પ્રાંતિજમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો ચાલુ મોસમમાં રાજ્યમાં કુલ સરેરાશ વરસાદ ઓગણસાઠ ટકાથી વધુ નોંધાયો છે તો સૌથી વધુ કચ્છ ઝોનમાં છોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો તો દર્શક મિત્રો બેંક ઓફ બરોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બેંક ઓફ બરોડામાં ગ્રાહકો માટે ખુશખબર બે મોટી માહિતી ખાતું હોય તો જાણી લેજો જો તમારે બેંક ઓફ બરોડામાં તો અન્ય કોઈપણ બેંકમાં ખાતું હોય તો તમારા માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે તાજેતરમાં યુપીઆઈ અને એટીએમ સંબંધિત બે મોટા અપડેટ્સ બહાર આવ્યા છે તમારા બેન્કિંગ અનુભવને વધુ સરળ અને અનુકૂળ બનાવશે ચાલો આ મહત્વપૂર્ણ અપડેટ વિશે વિગતવાર જાણી લઈએ યુપીઆઈ દ્વારા એટીએમમાંથી રોકાણ ઉપાડી શકાય છે હવે તમે યુપીઆઈ દ્વારા એટીએમમાંથી પણ રોકાણ ઉપાડી શકો છો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ સૌથી વધુ ખંભાળિયામાં બે ઇંચ જેટલો વરસાદથી જનજીવન ખોરવાયું હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ થયો છે ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે તો દર્શક મિત્રો એલપીજી ગેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારે રક્ષાબંધનને ગિફ્ટ આપી છે પ્રિય બહેનો માટે મોટી ભેટ આપી છે વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પહેલાં જ મધ્યપ્રદેશ સરકારે તેની પ્રિય બહેનોને મોટી ભેટ આપી છે લાડલી બ્રાહ્મણ યોજના મહિલાના લાભાર્થીઓને આવી સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડરે મળશે મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષતામાં બેઠકમાં જાહેરાત કરવામાં આવી હતી તો દર્શક મિત્રો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્ત્વનો નિર્ણય એકસો પચાસ કરોડની યોજનાની આપી મંજૂરી રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર્ડની વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે ટ્યુબવેલ બોર્ડ રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર દ્વારા આપવામાં આવશે જ્યારે દસ ટકા લોકો સ્થાનિક લોકોને ભોગવવાનો રહેશે ભૂર્ગર્ભ જળસ્તર યોજના આવેથી વીજ વપરાશ તથા ઘટવાની આવકમાં વધારો થાય છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં દર વર્ષે સુજલામ સુફળામ જળ અભિયાન થકી ભૂર્ગભ જળસ્તર ઉંચો લઈ જવા માટે ખાસ મિશન હાથ ધરવામાં આવ્યું છે તો દર્શક મિત્રો ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેજી ટ્વે ટ્વેન્ટીમાં કુલ દસ મહાન રેકોર્ડ બન્યા હતા સંજુ સેમસને એક પણ રન ન બનાવ્યો હતો સૂર્યની કેપ્ટનશીપમાં ભારત ઇતિહાસ રચ્યો હતો ભારતને શ્રીલંકા સામે શાનદાર વિજય બાદ તેને સિરીઝ પોતાના નામે કેરી લીધી હતી તો દર્શક મિત્રો હવામાન નિષ્ણાંત અંબરલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે ગુજરાતની નદીઓમાં પૂર આવશે વરસાદનો સૌથી મોટો રાવ હવે આવશે અંબાલાલ પટેલે જણાવ્યું કે આગમી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે આશ્લેષા નક્ષત્રમાં વરસાદ પડે તેવી યથાવત રહેશે ગુજરાતમાં ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી વરસાદની શક્યતા છે મધ્યપ્રદેશમાં છ થી સાત ઓગસ્ટ સુધી વરસાદ પડી શકે છે સોમવારમાં ધેરી ઉત્તર પૂર્વીય ભાગો તરફ પડશે તો ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત મધ્યપ્રદેશ અને આસામ દક્ષિણ ભારત તરફ રહેશે તો દર્શક મિત્રો સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવી રહી છે વાયદા બજારથી બુલિયન બજાર સુધી અઠવાડિયે દરેક જગ્યાએ સોનાના ભાવ વધી રહ્યા છે બુધવારે ફરી જોરદાર વધારો થયો છે મલડી કોમ્યુડિટી એક્સચેન્જમાં ચારસો એકાણુંના વધારા સાથે ઓગણસિત્તેર હજાર એકસો પચીસ ટ્રેડ કરી રહ્યું હતું તો દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં ચોમાસું ઉત્તર ગુજરાતને ગુજરાત છે છે મહેસાણા તાલુકામાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો છે મહેસાણાના વિસનગર અને સાબરકાંઠા પ્રાંતિજમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો ચાલુ મોસમમાં રાજ્યમાં કુલ સરેરાશ વરસાદ ઓગણસાઠ ટકાથી વધુ નોંધાયો છે તો સૌથી વધુ કચ્છ ઝોનમાં છોતેર ટકાથી વધુ વરસાદ નોંધાય તો દર્શક મિત્રો બેંક ઓફ બરોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બેંક ઓફ બરોડામાં ગ્રાહકો માટે ખુશખબર બે મોટી માહિતી ખાતું હોય તો જાણી લેજો જો તમારે બેંક ઓફ બરોડામાં તો અન્ય કોઈ પણ બેંકમાં ખાતું હોય તો તમારા માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે તાજેતરમાં યુપીઆઈ અને એટીએમ સંબંધિત બે મોટા અપડેટ્સ બહાર આવ્યા છે તમારા બેન્કિંગ અનુભવને વધુ સરળ અને અનુકૂળ બનાવે છે ચાલો આ મહત્વપૂર્ણ અપડેટ વિશે વિગતવાર જાણી લઈએ યુપીઆઈ દ્વારા એટીએમમાંથી રોકાણ ઉપાડી શકાય છે આ હવે તમે યુપીઆઈ દ્વારા એટીએમમાંથી પણ રોકાણ ઉપાડી શકો છો